ભુજના સેડાતા રોડ ઉપર આવેલ શિશુકુંજ સંસ્થામાં અભ્યાસ કરતા બાળકોને અંગ્રેજી ભાષાનું જ્ઞાન આપવા અને રમતગમતનું જ્ઞાન આપવા માટે શિશુકુંજ ટુકટુક સફરનામાના 108 ભાઈઓ બહેનો અત્રે આવી પહોંચ્યા હતા. તેમનું સ્વાગત કરાયું. ભુજ મુન્દ્રા હાઈવે પર સેડાતા પાસે આવેલ શિશુકુંજ સફરનામાનું આયોજન કરવામાં આવ્યું હતું. શિશુકુંજ સંસ્થા દ્વારા ખાસ કરીને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં AAMTAK TVની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે શિશુકુંજ ટુકટુક સફરનામામાં રામેશ્વરથી લઈને ગુજરાત સુધી જે 3000 કિલોમીટરની યાત્રા કરીને આવેલા યુવાન ભાઈ બહેનો, કે જેમાં મોટા ભાગના NRI યુવાન ભાઈ બહેનો છે, તેઓ શિશુકુંજમાં અભ્યાસ કરતા બાળકોને રમતગમતનું માર્ગદર્શન આપશે, સાથોસાથ અંગ્રેજી ભાષાનું પણ જ્ઞાન આવશે તેવા શુભ હેતુ સાથે તેમણે રામેશ્વરથી યાત્રા શરૂ કરી દીધી હતી. 12 દિવસ પરિપૂર્ણ કર્યા બાદ 13મા દિવસે તેઓ ભુજિયા ડુંગર ખાતે આવી પહોંચ્યા હતા અને ત્યાંથી તેઓ શિશુકુંજ, જે સેડાતા રોડ ઉપર આવેલી સંસ્થા છે, ત્યાં જશે અને ત્યાં બાળકોને રમતગમત અને અંગ્રેજી ભાષાનું જ્ઞાન આપશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. ખાસ કરીને 3000 કિલોમીટરનું અંતર કાપ્યું, 12 દિવસમાં અંતર પરિપૂર્ણ કરવામાં આવ્યું હતું. 108 જેટલા યુવાન ભાઈ બહેનો હતા, જેમાં મોટા ભાગના વિદેશથી આવેલા યુવાન ભાઈ બહેનો હતા અને 36 વાહન લઈ અને રામેશ્વરથી યાત્રાનો પ્રારંભ કર્યો હતો. ભુજ ખાતે તેઓ 12 દિવસ પરિપૂર્ણ કરી 13મા દિવસે આવી પહોંચ્યા હતા. ત્યાં તેમનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કેરલા, કર્ણાટક, મહારાષ્ટ્ર વગેરે રાજ્યો પસાર કરીને ગુજરાતમાં આવી પહોંચ્યા હતા અને આ ઉમદા હેતુ સાથે યાત્રા સુખરૂપ સંપન્ન થઈ હતી.
ઓકે, હું શ્વેતા ભવિષી છું, ચેતના રાજા અને મારી રિક્ષામાં અમિત હતા. અમે ત્રણેય રામેશ્વરમથી શરૂ કર્યું. 12 દિવસની જર્ની લઈને અમે ભુજ સુધી આવ્યા છે. સ્થળ અમારું લંડનથી છે ઓલરેડી. અમે આવ્યા, રિક્ષા ચલાવી છે. છોકરાઓ માટે પૈસા ઉમેર્યા છે કે સ્કૂલ બનાવી શકીએ અમે ભુજમાં. અમારા આ છોકરાઓ પણ લંડનથી આવ્યા છે અને એ લોકો સેપરેટ ટ્રીપ ઉપર એ લોકો સેવા કરવા આવ્યા છે. બીજા બધા છોકરાઓને રમત ગમત શીખવાડવા આવ્યા છે, ઇંગ્લિશ શીખવાડવા આવ્યા છે. ખૂબ જ આનંદ થયો છે બધાને મળીને, બધા છોકરાઓને મળીને, અને અમે પાછા આવીએ એવી વિનંતી કરીએ છીએ.
કેટલો કિલોમીટરનો સફર કાપીને?
3000 કિલોમીટર અમે સફર કર્યા છે. 12 દિવસનો સફર છે. થાકી ગયા છે પણ મજા આવી છે.
કેટલા વ્હીકલો આવ્યા છે?
કેટલા?
વ્હીકલો ભેગા?
36 વ્હીકલ છે. અમે 36 વ્હીકલ ટોટલ છે. બધાની જર્ની ફાઇન, નાઇસ રીતે ગઈ છે. કેરેલા, કર્ણાટકા, મહારાષ્ટ્રથી ગુજરાત આવીને અમે ટ્રાવેલ કર્યું છે.
આપનું નામ અને પરિચય.
નમસ્તે, મારું નામ ઋત્વિજ ધોળકિયા છે. હું માધાપરમાં રહું છું અને શિશુકુંજ સ્કૂલ સાથે જોડાયેલો છું.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે જે ટુક ટુક સફરનામા આવ્યો છે, અહીંયા કેટલા કિલોમીટર કાપીને આવે, શું પર્પઝ છે?
તો અમે શિશુકુંજ સફરનામા 2024, એમાં અમે રામેશ્વરમ તમિલનાડુથી ભુજ ગુજરાત સુધી 13 દિવસની મુસાફરી કરી. લગભગ 3000 કિલોમીટર જેવું અંતર કાપ્યું અને 12-13 દિવસમાં 108 પાર્ટિસિપન્ટ 36 રિક્ષા લઈને આવ્યા. એમાં અડધા મેલ, અડધા ફિમેલ એમ આપણે ગણી શકીએ. અને જસ્ટ હમણાં આજે 25 ડિસેમ્બરે સાંજે આપણે ભુજિયા ડુંગરના છાયામાં ઊભા છીએ.
ખાસ કરીને આનો શું પર્પઝ છે?
હા, આના પર્પઝ ઘણા છે. એક પર્પઝ હતો અવેરનેસ, કે આપણે આટલું બધું કામ થાય છે એનું આપણે જાગૃતતા થાય સોસાયટીમાં, સમાજમાં, પાડોશીમાં, અને સાથે સાથે બધા જ કેન્દ્રોના જે કાર્યકર છે એ બધાને ભેગા રહેવાનું, એકબીજાને ઓળખવાનો ચાન્સ મળે. પ્લસ આપણે ભુજમાં શિશુકુંજ સ્કૂલ જે છે એમાં આપણે એક હોસ્ટેલ અને એક ટીચર્સ ટ્રેનિંગ સેન્ટર બનાવીએ છીએ, જેના માટે ફંડ રેઝિંગ કરવું છે. તો એ માટે આપણે ફંડ રેઝિંગ કરવું છે જેના અને આ એક્ટિવિટી થ્રુ આપણું ફંડ રેઝિંગ પણ થઈ રહ્યું છે અને ઘણા બધા વેલ વિશર્સ જોડાય છે સાથે.
હા, હું પ્રીતિ શાહ મારું નામ છે અને અમે કેન્યાથી આવ્યા, નાયરોબીથી ને.
શું કાર્યક્રમ છે? ટુકટુક સાથે જોડાઈ છો, કેટલો સફર પાર કર્યો?
સોરી?
કેટલો સફર કર્યો તમે?
અમે 3000 કિલોમીટર આસપાસ.
કેટલા લોકો આવ્યા? કેટલા ટુકટુક જોડાયા છે?
અમે 108 જણા ચલાવે છે ટુકટુક અને આખી ટીમમાં 140 જણા છે.
કયા કયા લોકેશન ફરીને આવ્યા?
અમે ચાલુ કર્યું હતું રમેશ્વરમાં, પછી રમેશ્વરથી અમે ગયા, ક્યાં ગયા આપણે? રમેશ્વર, મદુરાઈ, પછી મુર્દેશ્વર, પછી પાલાકાડ.
મદુરાઈ.
વન બાય વન બોલતા હો.
હા, પછી ગોવા, પછી પેન, પછી વાપી, પોઈચા, સૈલા ને હવે છેલ્લે ભુજ.